વડોદરા વકીલ મંડળની ચૂંટણી તારીખ ઓગણીસ ડિસેમ્બરના રોજ યોજાશે. ચૂંટણીના જાહેરનામા પ્રમાણે તારીખ પહેલી ડિસેમ્બરથી ફોર્મ ભરવાની શરૂઆત થઈ. તારીખ પાંચ ડિસેમ્બર સુધી ફોર્મ સ્વીકારશે અને નવ ડિસેમ્બર સુધીમાં ઉમેદવાર ફોર્મ પરત ખેંચી શકશે. દસમી ડિસેમ્બરે ઉમેદવારોની ફાઇનલ યાદી જાહેર થયા બાદ તારીખ ઓગણીસમી ડિસેમ્બરે સવારના દસથી સાંજના પાંચ વાગ્યા સુધી મતદાન થશે. પ્રમુખ પદ માટે બે ફોર્મ ભર્યા અને વાઇસ પ્રેસિડેન્ટમાં ચાર ફોર્મ ભરાયા, ત્યારે જનરલ સેક્રેટરી માટે બે અને જોઈન્ટ સેક્રેટરી માટે બે અને લાઇબ્રેરી સેક્રેટરી માટે બે ફોર્મ ભરવામાં આવ્યા હતા. આ સાથે ટ્રેઝરર માટે બે, મેનેજિંગ કમિટી માટે ઓગણીસ ફોર્મ અને મેનેજિંગ કમિટી એલઆરમાં ચાર ફોર્મ ભરવામાં આવ્યા હતા. છેલ્લા દિવસે ટોટલ સાડત્રીસ ફોર્મ ભરવામાં આવ્યા હતા.
વડોદરા વકીલ મંડળની ચૂંટણી ઓગણીસ બાર પચીસના રોજ યોજાનાર છે. એમાં એકથી પાંચ તારીખ સુધી ફોર્મ વિથડ્રોલ અરે ફોર્મ લેવાનું અને આપવાની તારીખ નક્કી કરવામાં આવેલી હતી. અત્યાર સુધીમાં પ્રેસિડન્ટ માટે બે ફોર્મ આવેલા છે, વાઇસ પ્રેસિડન્ટ માટે ચાર ફોર્મ આવેલા છે, જનરલ સેક્રેટરી માટે બે ફોર્મ આવેલા છે, જોઈન્ટ સેક્રેટરી માટે બે ફોર્મ આવેલા છે, લાઇબ્રેરી સેક્રેટરી માટે બે ફોર્મ આવેલા છે, ટ્રેઝરર માટે બે ફોર્મ આવેલ છે, મેનેજિંગ કમિટી જનરલ માટે ઓગણીસ ફોર્મ આવેલા છે અને મેનેજિંગ કમિટી લેડીઝ રિઝર્વ માટેના ચાર ફોર્મ આવેલા છે. એમાં ફોર્મની સ્ક્રુટિનીની તારીખ આઠમી રાખવામાં આવેલી છે. આઠ બાર પચીસના રોજ ફોર્મનું સ્ક્રુટિની કરવામાં આવશે. વિથડ્રોલ માટે નવ તારીખ આપવામાં આવેલી છે અને ફાઇનલ ઉમેદવારીની યાદી દસ તારીખે બહાર પાડવામાં આવશે.